નમસ્કાર મિત્રો, આજે ગાંગીના બાબા એમની જિંદગીના છેલ્લા શ્વાસ ગણી રહ્યા છે ત્યારે માતા મેલડી ગાંગીની પાસે આવીને કહે છે કે હે ગાંગી, આ તારા બાબા રહ્યા ને એમનું મોત નથી આવ્યું, પરંતુ એ જાતે જ મરવા માગે છે અને એટલા માટે પોતે હવે પોતાના પ્રાણની આહુતિ આપી રહ્યા છે. અને જો એમને બચાવવા હોય ને તો અહીંયાથી થોડેક દૂર જંગલ છે અને જંગલને સામે પર પીળા રંગની વનસ્પતિ ઉગે છે અને એ વનસ્પતિને લાવી અને જો બાબાને ખવડાવવામાં આવે ને તો એ જડીબુટીથી બાબા સાજા થઈ શકે છે. ત્યારે આટલી વાત સાંભળીને ગાંગીમાં મેલડીનો ઉપકાર માને છે અને કહે છે કે હે માં મેલડી, તમે મને ખૂબ જ સારી વાત કહી છે અને હું મારા બાબાને ગમે તે ભોગે બચાવી લઈશ. અને આમ આટલું કહી અને ગાંગી આ માલધારીઓની પાસે આવે છે અને એમને કહે છે કે હે માલધારીઓ, હું બાબાને સાજી કરવાની વનસ્પતિ લઈ અને ખૂબ જ જલ્દી પાછી આવીશ, પરંતુ ત્યાં સુધી તમારે મારા બાબાની રક્ષા કરવાની છે અને પડછાયાની જેમ મારા બાબાની પાસે તમારે રહેવાનું છે. ત્યારે બધા માલધારીઓ કહે છે કે ગાંગી, ખૂબ જલ્દી આવજે, કારણ કે બાબા પાસે વધારે સમય રહ્યો નથી અને અમે તને વચન આપીએ છીએ કે જ્યાં સુધી તું પાછી નહીં આવે ને ત્યાં સુધી અમે બાબાને રાત કે દિવસ એકલા નહીં મૂકીએ. અને આમ આટલું કહી અને ગાંગી ત્યાંથી ચાલી નીકળી અને ચાલતી ચાલતી તે આ જંગલમાં પ્રવેશ કરે છે અને જંગલમાં પગ મૂકતાની સાથે તે મનમાં વિચાર કરે છે કે આ જંગલ કેટલું મોટું હશે, ક્યાં સુધી વિસ્તરાયેલું હશે અને જંગલની સામે પાર પહોંચતા મને કેટલો સમય લાગશે એની મને કાંઈ ખાતરી નથી. પરંતુ હા, જ્યારે હું પાગલ બની ગઈ હતી ત્યારે આ જંગલમાં એક જંગલી માણસોના ગામમાં હું રોકાણી હતી, તો લાય મને એ ગામમાં તો જવા દે. ત્યાં પહોંચી અને એ ગામના માણસોને પૂછીશ, કારણ કે તેઓ જંગલમાં રહે છે તો કદાચ મને સાચી માહિતી મળી જાય. અને આમ આટલો વિચાર કરી અને ગાંગીએ જંગલમાં પગ મૂક્યો અને ચાલતી ચાલતી તે આ જંગલમાં આગળ વધવા લાગી અને જંગલ અને ઝાડીઓ વીંધતી વીંધતી તે આ ગામમાં પહોંચે છે. અને ગામમાં પહોંચતાની સાથે જ દૂરથી આ ગામના માણસો ઓળખી ગયા અને કહેવા લાગ્યા કે અરે રે, આ તો ગાંગી છે. અને પછી તો ગામના સૌ માણસો દોડ્યા અને બધા જ જંગલી માણસો દોડી અને ગાંગીની પાસે આવીને ભેટી પડે છે અને કહે છે કે ગાંગી, કેટલા બધા દિવસો થઈ ગયા તું અહીંયાથી ચાલી ગઈ હતી અને આજે ઘણા દિવસે આવી છો, તો ચાલ અમારા ગામમાં, અમારા ગામના મુખી અને બીજા ઘણા માણસો તને જોઈને ખૂબ જ રાજી થશે. ત્યારે ગાંગી કહે છે કે હા ચાલો, હું તમારી પાસે તો આવી છું. અને આમ આટલું કહી અને પછી ગામના એ બધા માણસો ગાંગીને પાદરેથી લઈ પાછા ગામમાં આવે છે અને ગામના વચ્ચોવચ્ચ બેસે છે.
ત્યારે પેલી બાઈ કે જેનું બાળક કોઈ રાતોરાત ઉપાડી ગયું હતું અને ગાંગીએ બીજા કબીલામાંથી એ બાળક પાછું લાવ્યું હતું, એ સ્ત્રીને ખબર પડે છે કે ગામમાં પાછી ગાંગી આવી છે. તેથી એ સ્ત્રી ત્યાંથી પોતાનું બધું કામ પડતું મૂકી અને ગળગળતી દોટ મૂકી અને ગામ તરફ આવે છે અને ગામના ચોકમાં આવીને જુએ છે તો ગાંગી ઊભી છે. ત્યારે એણે ગાંગીને બાથ પીડીને કહ્યું કે આવી ગઈ મારી દીકરી, અરે તું તો તારી માને સાવ ભૂલી ગઈ. ત્યારે ગાંગીની આંખમાંથી પણ આંસુ આવી ગયા અને કહે છે કે ના માં ના, હું તમને ભૂલી નથી, તમે બધા મને સારી રીતે યાદ છો અને એટલા માટે તો હું અહીંયા તમારી પાસે આવી છું. ત્યારે સ્ત્રી બોલી કે ગાંગી, તને ખબર છે ને કે મારું બાળક તે મોતના મુખમાંથી પાછું લાવ્યું હતું ને, એ દિવસે મેં કહ્યું હતું કે આજથી હું તારી માં અને તું મારી દીકરી, તો બોલ તું તારી માને આટલા દિવસથી કેમ ભૂલી ગઈ? ત્યારે ગાંગી કહે છે કે વાત એમ નથી, પરંતુ વાત જાણે એમ છે કે મારા બાબા છે ને એ પોતાની જિંદગીના છેલ્લા શ્વાસ ગણી રહ્યા છે અને એમને બચાવવા માટે હું અહીંયા એક વનસ્પતિ લેવા આવી છું અને એ વનસ્પતિ આ જંગલ સિવાય બીજે ક્યાંય નહીં મળે. અને આમ આ બધી વાતો થઈ રહી છે ત્યાં તો એ ગામના મુખી ત્યાં આવ્યા અને આવીને કહે છે કે ગાંગી, તો અમને જણાવ કે એ કઈ વનસ્પતિ છે અને એ વનસ્પતિ આ જંગલમાંથી ગોતી લાવવાની જવાબદારી હવે મારી. ત્યારે ગાંગી જુએ છે તો ગામના મુખી છે, એટલે ગાંગી એમના પગમાં પડે છે અને કહે છે કે હે મુખી બાપા, મારા બાબા છે ને એ પોતાની જિંદગીના છેલ્લા શ્વાસ ગણી રહ્યા છે અને એમને બચાવવા માટે આ જંગલની સામે પાર એક પીળા રંગની વનસ્પતિ ઉગે છે અને એ પીળા રંગની વનસ્પતિને ઘોળી અને જો મારા બાબાને પીવડાવવામાં આવે ને તો મારા બાબા સાજા થઈ જાય એમ છે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ એ મુખી ત્યાંથી ખાટલામાં જઈને બેસી ગયા અને પોતાનું મોં નીચું રાખી દીધું. ત્યારે ગાંગી પૂછે છે કે હે મુખી બાબા, તમે તો મને હમણાં એમ કહેતા હતા કે હું ગમે ત્યાંથી એ વનસ્પતિને આ જંગલમાંથી શોધી લાવીશ, પરંતુ આટલી વાત સાંભળતાની સાથે જ તમે આમ મારાથી દૂર જઈને કેમ બેસી ગયા અને મને એ તો કહો કે તમે કેમ ઉદાસ થઈ ગયા? ત્યારે એ મુખી એટલું કહે છે કે ગાંગી, તને તો ખબર જ છે ને કે અહીંયાના બાજુના કબીલાના બધા આપણા દુશ્મનો હતા, પરંતુ ગાંગી તે અમારા બંને કબીલામાં સારો એવો સંપ કરાવ્યો હતો અને ત્યારથી એ દુશ્મન કબીલાના માણસો અમારા મિત્રો બની ગયા અને મિત્રો બનીને પણ અમારી સાથે રહે છે અને હવે અમારા ગામમાં આવે પણ છે અને આ ગામના માણસો એમના કબીલામાં પણ જાય છે.
ત્યારે ગાંગી, તને વચન આપ્યું હતું કે ગાંગી, જ્યારે પણ તને જરૂર પડે ને ત્યારે આ કબીલાના માણસોને અથવા આ ગામના મુખીને યાદ કરજે, તારું ધાર્યું કામ ના કરીએ તો અમે પણ તારા મિત્ર ના કહેવાઈએ. ત્યારે એમ કહેતા તો કહી દીધું, પરંતુ ગાંગી, આજે તું અમારી પાસે જે આશાએ આવી છે ને એ આશા તારી સફળ નહીં થાય, કારણ કે ગાંગી, તે જે વાત કહી છે ને એ અસંભવ છે. ત્યારે ગાંગી કહે છે કે અસંભવ છે અને આ બધું તમે કેમ કહી રહ્યા છો, મને સીધે સીધી વાત કરો. ત્યાં તો ગામનો એક માણસ આગળ આવીને એટલું કહે છે કે ગાંગી, અમે એક આદિવાસી જાતિના માણસો છીએ અને અમે જન્મતાની સાથે જ આ જંગલમાં વસવાટ કરીએ છીએ, પરંતુ આજ દિવસ સુધી ઘણી બધી કોશિશ કરવા છતાં પણ આ જંગલને સામે પાર નથી જઈ શક્યા. અને અમારા ગામના ઘણા એવા આદિવાસી ભાઈઓ કે જે અહીંયા આ ગામથી સામે પાર નીકળવાની ઘણી કોશિશ કરી હતી, પરંતુ ખબર નહીં તેઓ કઈ દિશામાં ગયા, ક્યાં ગયા અને એમનું શું થયું, આજ દિવસ સુધી એમનો કોઈ અતોપતો છે નહીં. તો પછી ગાંગી, હવે તું જ કહે કે અમે કેવી રીતે કહી શકીએ કે જંગલની સામે પારથી વનસ્પતિ લાવી અને તને આપીએ, કારણ કે ગાંગી, આ જંગલનો કોઈ પણ એવો માણસ નથી કે જે આ જંગલના સામે પાર જઈ શકે, કારણ કે આ જંગલ એટલું બધું લાંબુ અને એનો વિસ્તાર એટલો ઘટાદાર અને લંબાઈવાળો છે કે સામે પાર પહોંચતા પહોંચતા મનુષ્ય કદાચ ઘરડો થઈ જાય, પરંતુ એનો છેડો ન આવે. ત્યારે આટલી વાત સાંભળીને ગાંગી કહેવા લાગી કે તમે આવું મને ના કહો, અરે ગમે તે થાય પરંતુ મારા બાબાને મારે એ જડીબુટ્ટી તો લાવવી જ છે. ત્યારે આટલી વાત સાંભળી અને આ ગામના મુખી કહે છે કે ગાંગી, અમારી પાસે આનો કોઈ તોડ નથી, પરંતુ હા ગાંગી, તું સમડી બની અને જે સરદારના ઘરેથી જેનું બાળક ઉપાડીને લાવી હતી ને એમને કદાચ પૂછીએ અને તેમની પાસે આ વાતનો કોઈ તોડ મળી જાય. ત્યારે ગાંગી કહે છે કે તો ચાલો અત્યારે જ, મારી પાસે વધારે સમય નથી. અને આમ પછી તો ગાંગી અને આ ગામના મુખી બંને જણા ચાલતા ચાલતા પેલા આદિવાસીઓના કબીલામાં પહોંચે છે અને ત્યાં પહોંચી અને સરદારના કુબાના આગળ જઈ અને આ મુખીએ બૂમ પાડી કે સરદાર, કુબામાં છો તો બહાર આવો અને બહાર આવીને જુઓ તો ખરા કે તમારા આંગણે આજે કોણ મહેમાન બનીને આવ્યું છે. ત્યારે આ સરદાર બહાર આવીને જુએ છે તો તેમના હરખનો કોઈ પાર નથી અને કહે છે કે અરે દીકરી ગાંગી, તું આવી છો, અરે આવ આવ. અને આમ પછી તો ગાંગીને તેઓ બેસાડે છે અને સુખ દુઃખની વાતો કરે છે. ત્યારે ગાંગી કહે છે કે સરદાર, તમારી પાસે એક મદદ માટે આવી છું, બોલો મારી મદદ કરશો ખરા? ત્યારે સરદાર એટલું કહે છે કે અરે ગાંગી, અમે તારી શું મદદ કરી શકવાના? અરે અમે તો આ બંને કબીલાના માણસો કે જે વર્ષોથી લડતા આવ્યા હતા એમનું વેર ભાવના ભૂલાવી અને મિત્રતા કરાવનાર ગાંગી તું છે, અને સમડી બનીને પણ તું ઘણા બધા ચમત્કાર અમારી સમક્ષ કર્યા છે.
તો પછી તું જ કહે કે તારા જેવી પરાક્રમી દીકરીની સામું અમારું શું ચાલવાનું? અને એમ છતાં પણ ગાંગી, જો અમારાથી એ થઈ શકતું હશે ને તો તને વચન આપું છું કે હું એ કામ કરી બતાવીશ. બોલ ગાંગી, તારે શું જરૂર છે? ત્યારે ગાંગી કહે છે કે મારે આ જંગલની સામે પાર જવું છે. બોલો, આ જંગલની સામે પાર મને પહોંચાડવાનો કોઈ માર્ગ છે ખરો? ત્યારે આટલી વાત સાંભળી અને આ સરદારના બંને હોઠ સિવાઈ ગયા. ત્યારે મુખી કહે છે કે સરદાર, તમે કાંઈ બોલતા કેમ નથી અને આમ ચૂપચાપ કેમ બેઠા છો? ત્યારે સરદાર કહે છે કે શું કહું મુખી બાપા, ગાંગીએ એવી વાત કરી છે કે હવે એનો કોઈ તોડ જ નથી. અને હા, અમારા કબીલાના ઘણીવાર અમારા માણસો જંગલને પેલે પાર જવા માટે ઘણી કોશિશ કરી હતી, પરંતુ તેઓ ફરી પાછા નથી આવ્યા અને કઈ બાજુ ગયા, ક્યાં ગયા અને તેઓ જીવે છે કે પછી મૃત્યુ પામ્યા એનું પણ અમને કાંઈ ખબર નથી. ત્યારે મુખી કહે છે કે સરદાર, તમારી વાત સાચી છે, અમારા ગામમાંથી પણ એવું જ થયું છે અને એ માણસો ક્યારેય પાછા આવ્યા નથી. અને આ ગાંગી હવે એમ કહે છે કે મારે આ જંગલની સામે પાર જવું છે અને જંગલની સામે પાર પીળા રંગની જે વનસ્પતિ ઉગે છે ને એ ઔષધિ લઈ અને મારે પાછું ફરવું છે. ત્યારે સરદાર બોલી ઉઠ્યા કે હા, એ વાત સાચી છે કે એ પીળા રંગની જે ઔષધિ છે ને એ ગમે એવા માંદગીથી ઘેરાયેલા માણસને ઘોડા જેવો કરી મૂકે છે અને એ ઔષધિ ખૂબ જ કિંમતી અને ખૂબ જ મહાન છે, પરંતુ ત્યાં આજ દિવસ સુધી કોઈ પહોંચી નથી શક્યું. અને ગાંગી, તારે આ ઔષધિની વળી શી જરૂર છે? ત્યારે મુખી બાપા સમગ્ર ઘટના આ સરદારને કહે છે. ત્યારે સરદાર બોલવા લાગ્યા કે ગાંગી, હવે તારી વાત તો સાચી છે અને તારે આમ તો એ વનસ્પતિ લેવા માટે ત્યાં સુધી તો પહોંચવું જોઈએ, પરંતુ અમે તો ઘણીવાર કોશિશ કરી ચૂક્યા છીએ પણ આજ દિવસ સુધી કોઈને સફળતા મળી નથી. પરંતુ ગાંગી એમ ના સમજતી કે અમે કાંઈ નહીં કરીએ. અરે જો તારે આ જંગલને પાર કરવું હોય તો ચાલ, અમે પણ તારી સાથે આવીએ, કાં તો જંગલ પાર કરીશું કાં તો સૌ સાથે મોતને ઘાટ ઉતરી જઈશું. ત્યારે મુખી કહે છે કે વાહ સરદાર વાહ, તમે હિંમતવાળી વાત કહી છે અને આજે ગાંગીને આપણી જરૂર છે તો આપણે પણ પીછેહટ નથી કરવાના. ચાલ ગાંગી, અત્યારે જ આ જંગલમાં આગળ ચાલી નીકળીએ અને જો આપણે જંગલને પેલે પાર નીકળી જઈશું તો આપણે તારા બાબાને બચાવી લઈશું. પણ ત્યાં તો સરદારની પત્ની આવીને કહે છે કે ગાંગી, તું ધારે તો સમડી બની અને એક જ દિવસમાં ઉડી અને આ જંગલ પાર કરી શકે છે અને એ વનસ્પતિ લઈ અને પાછી આવી શકે એમ છે, તો પછી તું એવું કેમ નથી કરતી? ત્યારે સરદાર કહેવા લાગ્યા કે હા ગાંગી, મારી પત્નીની વાત એકદમ સાચી છે, તું એવું જ કર અને તું સમડી બની અને જો પહોંચીશ ને તો સૌથી પહેલાં ત્યાં પહોંચી જઈશ અને એ ઔષધિ લઈને પાછી આવી જઈશ. ત્યારે ગાંગીની આંખમાં આંસુ આવ્યા અને તે કહે છે કે હે સરદાર, હું ત્યાં સમડી બનીને નથી જઈ શકતી, કારણ કે એ ઔષધિ રહીને એ મનુષ્ય જાતિને દેખાય છે અને મનુષ્યની આંખો જ તેને નિહાળી શકે છે અને જોઈ શકે છે, કારણ કે એ વનસ્પતિ એ ખૂબ જ કિંમતી છે અને જો તેને કોઈ પશુ પક્ષીઓ જોઈ જાય અને તેને ખાઈ જાય તો તેનો નાશ થઈ જાય. અને એટલા માટે આ વનસ્પતિને લેવા માટે મારે ગાંગીનું રૂપ લઈને જવું પડશે અને બીજા કોઈ રૂપમાં આ વનસ્પતિ મને નહીં દેખાય. ત્યારે આટલી વાત સાંભળી અને ફરી પાછા સૌ મૂંઝવણમાં પડ્યા. અને મિત્રો, કેવી રીતે ગાંગી આવા ઘટાદાર જંગલને પાર કરી અને એ ઔષધિ સુધી પહોંચે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.